હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આપણે ચણિયા ચોરીની મય આપણે ચણિયા ચોરીના મેચિંગના લટકણ બનાવ્યા છે. આ રીતે આપણે એકદમ ફૂલ સાઇઝના બનાવ્યા છે. આમાં મેં બે બે મૂક્યા છે, પણ તમે ત્રણ મૂકો શકો છો, ચાર પણ મૂકી શકો છો. હવે કઈ રીતે બને તે આપણે સીવણ ક્લાસમાં બનાવતા શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો સીવણ ક્લાસનું, ગમે તે કામ આપણી ચેનલ ઉપર શીખવા મળી જશે. હવે આપણે બનાવતા શીખીએ. અહીંયા આગળ પહેલાં આપણે વેસ્ટ કાપડ હોય તેને આપણે આ રીતે ડબલ લઈ લેવાનું છે. ત્યાર પછી આપણે એને આ રીતે ચોરસમાં વારી દેવાનું છે. ત્યાર પછી આપણે આ રીતે ગોળ આકારમાં, અર્ધ ગોળ આકારમાં માર્કિંગ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીંથી આ રીતે કટિંગ કરી લેવાનું છે. એટલે આપણે અહીં આગળ આ ગોળ કમ્પ્લીટ કપાઈ ગયું. આ રીતે તમારે કાપી લેવાનું છે. આપણે અહીં આગળ બે નીકાળીએ આ રીતે, એમાં એક પછી નાનું મોટું કરી દેવાનું છે. એટલે તમારે નાના મોટીનું એ થઈ જાય, કાં તો સરખું રાખવું હોય તો તમારે સરખું રાખવાનું. મેં આની મેં એક નાનું ને એક મોટું રાખ્યું છે. આ રીતે વચ્ચેથી કાપી નાખવાનું એટલે ચાર થઈ જાય. આ રીતે ચાર બનાવ્યા પછી આપણે એક એક નાના મોટું એક મોટું લઈ લેવાનું છે. એ રીતે લઈ લેવાનું. પછી આ રીતે આપણે ઊભો પટ્ટો લઈ લેવાનો છે બેથી અઢી ઇંચનો. ત્યાર પછી આપણે અહીં આગળ ધાર ઉપર ડબલ કરીને મશીન મારી દેવાનું છે. આ રીતે આખામાં જેટલો તમે મોટો પટ્ટો રાખો એટલું સારું, કેમ કે તમારે એક સામટી ચપટીઓ વાગી જાય. હવે આપણે અહીં આગળ આ રીતે આપણે ચપટીઓ મારવાનું અહીં આગળ ચાલુ કરી દેવાનું છે. તમને ઝૂમ કરીને બતાવું. આ રીતે તમારે અહીં આગળ ઝીણી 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 ચપટીઓ આખામાં મારી દેવાની છે. આ રીતે એકબીજા ઉપર ચપટી દોડવાની છે. આ રીતે જોઈ લો, કાપડ એકબીજા ઉપર દોડવાનું, એટલે તમારે સરસ એક ધારી ને એક સરખી તમારે ચપટીઓ મારવાની છે, એટલે સરસ બનીને તૈયાર થશે. જેટલું આપણે કાપડ હોય લાંબુ લેવાનું છે અને ત્યાર પછી આ રીતે ચપટીઓ મારી દેવાની છે ઝીણી ઝીણી, ને બેથી અઢી ઇંચનો પટ્ટો લેવાનો છે અને તમારે વધારે રાખવો હોય ત્રણ ઇંચનો લઈ લેવાનો. આ રીતે પછી ચપટીઓ મારી દેવાની. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. જોઈ લો, આ રીતે તમારે બની જશે. ત્યાર પછી આપણે અર્ધ ગોળા લઈ લેવાનું છે અને ત્યાર પછી આપણે એના ધાર ઉપર અંદરની સાઈડ રાખીને આપણે આ રીતે ચાપનું મશીન મારી દેવાનું છે.
એના માપનું મારી દેવાનું ને પછી આપણે આગળ છતું કરીને ઉપર એક કવર સિલાઈ કરી દેવાની છે. આ રીતે અહીં આગળ તમે અંદર પછી જે લેસ મૂકી હોય એના મેચિંગની, ચણિયાની મેચિંગની લેસ લઈ લેવાની. અને ત્યાર પછી આપણે અહીં આગળ ચપટીનું ધાર ઉપર આપણે આ રીતે અહીં આગળ લેસ લગાવી દેવાની છે. ગોળ ફરતી આ રીતે તમારે લેસ લગાવી દેવાની, એટલે તમારે પરફેક્ટ બની ગયું. એ રીતે તમારે હવે આપણે બીજું બનાવી દઈએ. એ જે ચપટી મારેલું કાપડ છે એ જ લઈ લેવાનું છે ને એને પણ આપણે એ રીતે પેલું નાનું બનાવ્યું ને આપણે થોડુંક મોટું બનાવ્યું છે. એ રીતે તમારે નાના મોટી બનાવ, નાના મોટીને એક સરખું બનાવવું હોય તો એક સરખું પણ બની શકે છે. આ રીતે તમારે કમ્પ્લીટ ચાપનું મશીન મારી પછી ઉપર આપણે કવર સિલાઈ મારી દેવાની છે અહીં આગળ. ત્યાર પછી આપણે એની ઉપર લેસ લગાવી દેવાની છે. આ રીતની તમારે આગળ જોઈ લો, આ રીતે તમારે ચપટીની ઉપર નથી મારવાની, કાપડ ઉપર મારવાની છે, પણ એકદમ કિનારે ઉપર લગાવવાની, એટલે એનું ફિનિશિંગ જ બહુ સરસ દેખાય છે અને ગેટઅપ બન્યા પછી બહુ મસ્ત દેખાય છે. આ રીતે બે આપણે નાના મોટી તૈયાર થઈ ગયું. હવે આપણે પહેલાં પહેલી દોરી છે ને ચણિયાની મહીથી કાઢી લેવાની છે, કેમ કે પછી લટકણ બનાવ્યા પછી નીકળે નહીં. એટલે પહેલાં તમારે આ રીતે એક પા બનાવીને પછી આપણે દોરી પસાર કરી દેવાની છે. ત્યાર પછી આપણે ધાર ઉપર આ રીતે ડબલ વારી દેવાનું, દોરી વચ્ચે મૂકીને આ રીતે ડબલ મારી દેવાનું છે મશીન. એટલે તમારે અહીંથી પછી છતું કરી દેવાનું, એટલે આ કમ્પ્લીટ બની ગયું. એ રીતે પછી અહીં થોડીક જગ્યા છોડીને આ રીતે ડબલ વાર દેવાનું, વચ્ચે દોરી ફસાઈ દેવાની છે. અને ત્યાર પછી બે ઉપા તમારે સરખું જ રાખવાનું છે માપ, પહેલાં જોઈ લેવાનું, કેમ કે ઊંચા નીચે લટકણ થાય નહીં એટલા માટે એક જ સરખું રાખીને આપણે પછી આ રીતે લગાવી દેવાનું, છતું કરીને કરી દેવાનું. પછી આ રીતે તમારે પરફેક્ટ ચણિયાચોળીના લટકણ બનીને તૈયાર થઈ ગયા. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you.